નમસ્કાર, આજે આપણે NMMSની અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો અહીંયા પહેલો એક પ્રશ્ન છે, જો કોઈ મહિનામાં ચોથા બુધવારે 25 તારીખ હોય તો એ જ મહિનામાં બીજા રવિવારે કઈ તારીખ હોય? તો સૌથી પહેલા તો તમને જે તારીખ અહીંયા દાખલા તરીકે 25 તારીખે કયો વાર આપ્યો છે? બુધવાર આપ્યો છે. તો હવે તમારે પહેલા તો 7 વાર, આપણા વાર 7 હોય છે એટલે 7 7ની બાદબાકી કરવાની હોય છે. તો અહીંયા 25માંથી 7 બાદ કરો એટલે કેટલા આવશે? 18. 18 તારીખે પણ કયો વાર હોય? બુધવાર. હવે 18માંથી 7 બાદ કરો એટલે કેટલા આવશે? 11. તો 11 તારીખે પણ કયો વાર હોય? બુધવાર. હવે 11માંથી 7 બાદ કરો એટલે કે કેટલા આવશે? 4. તો 4 તારીખે પણ કયો વાર હોય? બુધવાર. હવે આપણે એના પહેલા જોઈ લઈએ કે જો 4 તારીખે બુધવાર હોય તો 3 તારીખે કયો વાર હશે? મંગળવાર. 2 તારીખે કયો વાર હશે? સોમવાર. અને 1 તારીખે કયો વાર હશે? રવિવાર. આટલું મિત્રો તમારે પહેલા તો કરવું જ પડશે. પહેલા 7 7 વાર બાદ કરતા જવાનો. અને સૌથી પહેલા અહીંયા જુઓ કે પહેલી તારીખે આપણને કયો વાર મળ્યો? રવિવાર. અને આપણે શું શોધવાનું છે કે એ જ મહિનાના બીજા રવિવારે કઈ તારીખ હોય. તો હવે અહીંયા જુઓ, પહેલી તારીખે રવિવાર હોય તો હવે બીજો રવિવાર ક્યારે આવશે? તો 1માં 7 ઉમેરો એટલે કે 8 જે હશે એ 8 તારીખે કયો રવિવાર હશે? આ પહેલો રવિવાર પ્રથમ, અને 8 તારીખે કયો રવિવાર હશે? બીજો. તો આપણને શું પ્રશ્ન પૂછ્યો છે? બીજા રવિવારે કઈ તારીખ હોય? તો બીજા રવિવારે કઈ તારીખ આવશે? 8 તારીખ. તો આપણો જવાબ બનશે 8 તારીખ. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. જો ગાંધી જયંતિના દિવસે શનિવાર હોય તો સરદાર પટેલ જયંતિના દિવસે કયો વાર હશે? તો સૌથી પહેલા તો મિત્રો તમને ગાંધી જયંતિ કયા દિવસે આવે છે અને સરદાર પટેલ જયંતિ કયા દિવસે આવે છે એની તારીખ ખબર હોવી જોઈએ. તો ગાંધી જયંતિ જે છે એ 2 ઓક્ટોબરના દિવસે આવે છે અને સરદાર પટેલ જયંતિ જે છે એ 31 ઓક્ટોબરે આવે છે. તો હવે આપણે જોઈએ કેવી રીતે ગણવાનો. તો જો બીજી તારીખે એટલે કે બીજી તારીખે જો શનિવાર આપેલો છે તો આપણે 31 તારીખે કયો વાર આવશે તે શોધવાનું છે. તો હવે આમાં તમારે 7 7 ઉમેરતા જાઓ એટલે તમને એનો જવાબ મળશે. તો 2માં 7 ઉમેરો એટલે 9 તારીખે પણ શનિવાર હોય, હવે આમાં પણ 7 ઉમેરો એટલે 9 ને 7 16 તારીખે પણ શનિવાર હોય. હવે 16માં 7 ઉમેરો એટલે 23 તારીખે પણ શનિવાર હોય અને 23માં પણ 7 ઉમેરો એટલે 30 તારીખે પણ શનિવાર હોય. પણ આપણે કઈ તારીખનો વાર શોધવાનો છે? 31 તારીખનો. તો હવે આપણને ખબર છે કે જો 31 તારીખે શનિવાર હોય તો 31 તારીખે કયો વાર હોય? રવિવાર. તો આપણો જવાબ શું આવશે કે સરદાર પટેલ જયંતિના દિવસે રવિવાર. હવે આપણે બીજો દાખલો જોઈએ. જો ડિસેમ્બર મહિનાની 22 તારીખે રવિવાર હોય તો તે મહિનામાં કયો વાર 5 વખત નહીં આવે? નથી આવતો એ 5 વખત જે વાર નથી આવતો એ આપણે શોધવાનો છે. તો પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે ડિસેમ્બરના 31 દિવસ હોય એટલે એને આપણે 7 વડે ભાગીએશું તો આપણને 3 શેષ મળે, એટલે કે આપણા વધારાના દિવસો એટલે કે 3 છે, તો કોઈ 3 વાર એ 5 વખત આવે છે. ઓકે, ચલો હવે આપણે કેવી રીતે ગણતરી કરવાની એ જોઈએ. તો 22 તારીખે આપણને કયો વાર આપ્યો છે? રવિવાર. તો ઉપર જઈએ એટલે બાદબાકી કરો 7 7ની, તો 22માંથી 7 બાદ જાય એટલે 15 તારીખે પણ રવિવાર, 15માંથી 7 બાદ કરીએ એટલે 8 તારીખે પણ રવિવાર, અને 8માંથી 7 બાદ કરીએ તો 1 તારીખે પણ રવિવાર. નીચે આવીએ તો ઉમેરી 22માં 7 ઉમેરીએ એટલે 29 તારીખે પણ રવિવાર હોય. જોજો મિત્રો, તો હવે 30 તારીખે કયો વાર હશે? સોમવાર. અને 31 તારીખે કયો વાર હશે? મંગળવાર. તો અહીંયા 28 તારીખ પછી જે વાર આવશે એ 5 વખત આવશે. 28 એ આપણો શનિવાર હોય, પણ શનિવાર પછી જે 3 દિવસ આ વધારાના આવ્યા છે એટલે રવિ, સોમ, મંગળ, એ જ વાર 5 વખત આવશે, બીજા કોઈ વાર 5 વખત આવશે નહીં, બાકી તમામ વાર 4 વખત આવશે. તો અહીંયા આપણે જોઈએ છે કે રવિ આપ્યો છે, મંગળ આપ્યો છે અને સોમ આપ્યો છે. તો કયો ઓપ્શન આપ્યો છે? શનિવાર. આપણે 5 વખત નથી આવતો એ વાર શોધવાનો છે, તો આપણો જવાબ આવશે શનિ. હવે આપણે એક નવો પ્રશ્ન જોઈએ. જો કોઈ મહિનાના ત્રીજા શુક્રવારે 16 તારીખ હોય તો એ જ મહિનાના ચોથા મંગળવારે કઈ તારીખ હોય? તો સૌથી પહેલા અહીંયા જુઓ, તમને કેવો પ્રશ્ન પૂછ્યો છે એને તમારે બરાબર સમજવાનો છે. ત્રીજા શુક્રવારે 16 તારીખ આપી છે, તો અહીંયા આપણે જોઈ લઈએ 16 તારીખે કયો વાર આપ્યો છે? શુક્રવાર. તો 16 ઉપર જઈશું તો 7 બાદ કરો, 16માંથી 7 બાદ જાય એટલે 9 તારીખે પણ કયો વાર હોય? શુક્રવાર. 9માંથી 7 બાદ કરીએ એટલે 2 તારીખે પણ કયો વાર હોય? શુક્રવાર હોય. અને પહેલી તારીખે આપણો ગુરુવાર હોય. હવે અહીંયા નીચે ઉતરો તો 23 તારીખે પણ કયો વાર હશે? શુક્રવાર. 16માં 7 ઉમેરો એટલે 23 તારીખે કયો વાર હશે? શુક્રવાર હશે, બરાબર? ઓકે. અને હવે અહીંયા જોઈ લો કે ભાઈ આપણું આપણું જે મહિનો છે એ ક્યાંથી ચાલુ થાય છે? ગુરુવારથી. તો અહીંયા એક મંગળવાર હશે, આમાં એક મંગળવાર હશે, આમાં એક મંગળવાર હશે અને હવે આપણે ચોથો મંગળવાર શોધવાનો છે. તો ચોથો મંગળવાર આપણો ક્યાં હશે? આમાં. તો હવે આપણે જોઈશું 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ, 27 તારીખ. 24 તારીખે કયો વાર હોય? શનિવાર. 25 તારીખે રવિવાર, 26 તારીખે સોમવાર અને 27 તારીખે આપણો ચોથો મંગળવાર હોય. એટલે એ ચોથા મંગળવારે કઈ તારીખ હોય? તો આપણો જવાબ આવશે ચોથા મંગળવારે 27 તારીખ.
હવે આપણે
નવો પ્રશ્ન જોઈએ. નવેમ્બર મહિનાની પહેલી તારીખે શુક્રવાર છે, તો તે માસમાં કયો વાર 5 વખત આવશે? તો સૌથી પહેલા આપણે કેવી રીતે ગણતરી કરવાની તે સમજીએ. એટલે પહેલી તારીખે કયો વાર આપ્યો છે? શુક્રવાર. તો હવે 7 7 ઉમેરતા જાઓ. 8 તારીખે કયો વાર આવશે? શુક્રવાર. 8માં 7 ઉમેરો તો 15 તારીખે કયો વાર આવશે? શુક્રવાર. 15માં 7 ઉમેરો એટલે કે 22 તારીખે કયો વાર આવશે? શુક્રવાર. અને 22માં 7 ઉમેરો એટલે કે 29 તારીખે શુક્રવાર આવશે. પછી 30 તારીખે કયો વાર આવે? શનિવાર. અને નવેમ્બર મહિનો છે એટલે એના કેટલા દિવસો હોય? તો 30 દિવસો જ હોય. તો હવે આપણને જે 28 તારીખે આવે ને એ આવે છે ગુરુવાર. તો 28 તારીખ સુધીના જે વાર આવે છે એ 4 વખત આવે છે અને એના પછી જે આ બે વાર છે શુક્ર અને શનિ એ બંને 5 વખત આવશે, કારણ કે નવેમ્બર મહિનામાં 30 દિવસો હોય તો 30ને આપણે 7 વડે ભાગીશું એટલે આપણે પાસે શેષ બચે 2, એટલે આપણે વધારાના દિવસો 2 હોય એટલે કોઈ બે વાર 5 વખત આવશે, એટલે શુક્ર અને શનિવાર 5 વખત આવશે. તો અહીંયા આપણે જોવાનું છે ઓપ્શનમાં કયો વાર આપ્યો છે, તો શનિવાર આપ્યો છે. શુક્ર અને શનિ બે જ આવે છે, તો એમાં શનિવાર આપણને ઓપ્શનમાં આપ્યો છે, માટે આપણો જવાબ થશે કે નવેમ્બર મહિનાની પહેલી તારીખે શુક્રવાર હોય તો તે માસમાં શનિવાર 5 વખત આવશે.